રમઝાન દરમિયાન પાકિસ્તાનમાં આત્મઘાતી હુમલો થયો છે, જે ઇફતાર પછી તરત જ કરવામાં આવ્યો હતો. આ હુમલામાં નવ લોકોના મોત અને પાંત્રીસ લોકો ઘાયલ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં બન્નુ કેન્ટોનમેન્ટના બહાર બે મોટા બોમ્બ વિસ્ફોટ થયા હતા. વિસ્ફોટો પછી વિસ્તારમાં ભારે ગોળીબાર અને સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણના અહેવાલ પણ સામે આવ્યા છે. આ એક પૂર્વ આયોજિત આતંકવાદી હુમલો ગણાવવામાં આવી રહ્યો છે. વિસ્ફોટોથી ખાડાઓ પડ્યા અને ઘરોને પણ નુકસાન થયું છે. માહિતી અનુસાર સુરક્ષા દળો અને હુમલાખોરો વચ્ચેની અથડામણમાં ઓછામાં ઓછા નવ લોકો માર્યા ગયા અને પાંત્રીસ લોકો ઘાયલ થયા હતા. આતંકવાદીઓએ સુરક્ષા દળોનું ધ્યાન ભટકાવવા માટે બે કાર બોમ્બનો ઉપયોગ કર્યો અને આ પછી તરત જ એક ટાર્ગેટેડ હુમલો કરવામાં આવ્યો હતો. આતંકવાદીઓએ ઇફતાર પછી તરત જ બન્નુ કેન્ટના સુરક્ષા બેરિયર પર હુમલો કર્યો છે. પ્રાથમિક માહિતી મુજબ આ હુમલામાં પાંચ થી છ આતંકવાદીઓ સામેલ હતા. આ હુમલા પાછળ જૈશ ઉલ કુરસાનનો હાથ હોવાનું કહેવાય છે.